દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ માટે અહીંયા એક બહુ મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે પણ અહીંયા સરકારી કર્મચારીઓ છે તેમનો પગાર, જે ઓક્ટોબર મહિનાનો જે પગાર છે તે આ દિવાળી મહિનાની અંદર વહેલો ચૂકવવામાં આવશે. એટલે કે દિવાળી પહેલાં જ તેમને અહીંયા પગાર ઓક્ટોબર મહિનાનો આપી દેવામાં આવશે. જે પણ સરકારી કર્મચારીઓને પેન્શન આવે છે તો તેમનું પેન્શન પણ અહીંયા દિવાળી પહેલાં તેમના ખાતામાં જમા કરવામાં આવશે તેવી સરકાર દ્વારા અહીંયા મોટી જાહેરાત કરવામાં આવી છે. આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ કે તમને દિવાળી પહેલાં તમારો જે પગાર છે સરકારી કર્મચારીઓને કઈ તારીખની અંદર ચૂકવવામાં આવશે, પેન્શન કઈ તારીખની અંદર ચૂકવવામાં આવશે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા ગુજરાત સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ માટે બહુ મોટી અહીંયા જાહેરાત કરવામાં આવી છે કે ઓક્ટોબર મહિનાનો જે પગાર છે એ દિવાળી પહેલાં જ તમારા ખાતામાં જમા થઈ જશે અને જે પણ સરકારી કર્મચારીઓને અહીંયા પેન્શન મળે છે તેમનું પેન્શન પણ અહીંયા દિવાળી પહેલાં તેમના ખાતામાં જમા થશે, જેથી તે અહીંયા દિવાળી પર્વ ઉત્સાહપૂર્વક ઉજવી શકે. તો એ કઈ તારીખની અંદર અહીંયા જમા કરવામાં આવશે તેમનો પગાર અને પેન્શન તે વિશે ડિટેલમાં વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, જે અહીંયા જાહેરાત કરવામાં આવી છે કે રાજ્ય સરકારે કર્મચારીઓની માંગણી મુજબ દિવાળી નિમિત્તે ઓક્ટોબર મહિનાનો પગાર તથા પેન્શનરોનું પેન્શન વહેલું ચૂકવવાનો નિર્ણય કર્યો છે. સામાન્ય સંજોગોમાં સરકારી કર્મચારીઓ, અધિકારીઓના પગાર તથા પેન્શનરોના પેન્શન મહિના પૂર્ણ થયા બાદ પણ નવા માસના પ્રથમ 3 દિવસ દરમિયાન ચૂકવાય છે. પરંતુ આ વર્ષે 20મી ઓક્ટોબરે દિવાળી હોવાને કારણે કર્મચારીઓ અને પેન્શનરો માટે અહીંયા તહેવાર ઉમંગથી ઉજવી શકે તે આશયથી પ્રણાલીગત નિયમોમાં છૂટછાટ મૂકીને ઓક્ટોબર માસનો જે પગાર છે તથા પેન્શન છે એ 14, 16, 16 ઓક્ટોબર દરમિયાન તબક્કાવાર ચૂકવવાનો નિર્ણય થયો છે. એટલે 14મી તારીખે, 16મી તારીખે, 16મી તારીખે એમ કરીને અહીંયા 2 દિવસની અંદર, એટલે કે 14 તારીખથી લઈને 16 તારીખ દરમિયાન અહીંયા તમારો જે અહીંયા પગાર છે એ ચૂકવવામાં આવશે અને જે પેન્શન છે એ પણ અહીંયા ચૂકવી દેવામાં આવશે. તો 14, 16 ઓક્ટોબર દરમિયાન અહીંયા તબક્કાવાર ચૂકવવાનું નક્કી થયું છે. રાજ્ય સરકારનો આ નિર્ણય પંચાયત સેવાના કર્મચારીઓ, ગ્રાન્ટેડ શૈક્ષણિક સંસ્થાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને પણ લાગુ પડશે. નાણાં વિભાગે આ સંદર્ભે શુક્રવારે ઓર્ડર બહાર પાડ્યો છે. આ અગાઉ સરકારી કર્મચારીઓને તેમની માંગ પ્રમાણે 21મી અને 24મી ઓક્ટોબરે તમામ સરકારી કર્મચારીઓ રજા પણ જાહેર કરાઈ છે. દિવાળી આવતા બોનસના નામે પોલીસ વેપારી, લારી ગલ્લાવાળા અને ફેરિયાઓ પાસેથી ઉઘરાણી શરૂ કરી છે. સમયમાં દિવાળી બોનસના નામે પોલીસ દ્વારા 100, 200 કે 500ની રકમ લેવામાં આવતી, વેપારીઓને પરવડતી હતી. જોકે છેલ્લા 6-7 વર્ષથી આ રકમમાં પોલીસ દ્વારા અચાનક વધારો કરી દેવામાં આવ્યો છે. તેમ 10,000, 15,000, 25,000 કે તેથી વધુ માંગણી કરવામાં આવે છે. આ ઉઘરાણી કરવા માટે લોકલ પોલીસ ઉપરાંત ટ્રાફિક પોલીસ સાથે અન્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ પણ પહોંચી જાય છે. રાજ્ય સરકાર અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ મામલે સૂચના આપી આવી પ્રવૃત્તિઓ આચરતા લોકો કડક કાર્યવાહી કરવાની જરૂરી હોવાની માંગ પણ ઉઠી છે. તો દોસ્તો, અહીંયા જે પણ સરકારી કર્મચારીઓ છે તેમને અહીંયા ઓક્ટોબર મહિનાનો જે અહીંયા પગાર છે અને જે પણ અહીંયા પેન્શન ધારકો છે તેમને અહીંયા પેન્શન પણ અહીંયા દિવાળી પહેલાં જમા કરી દેવામાં આવશે તેમના ખાતાની અંદર. તો દોસ્તો, આ એક સરકાર દ્વારા એક મહત્વની જે જાહેરાત કરવામાં આવી હતી તે વિશે મેં તમને આપણી અંદર વાત કરી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.